સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના ભાજપ, કોંગ્રેસ સહિત તમામ પાર્ટીઓ અને અપક્ષ ઉમેદવારોએ પ્રચાર ઝુંબેશ શરૂ કરી દીધું છે. ત્યારે વોર્ડ નંબર 16ના કોંગ્રેસના ઉમેદવાર દિનેશ સાવલિયા, સુરેશ સુહાગિયા, રમીલાબેન રાઠોડ અને ઉર્મિલાબેન વ્યાસે ડોર ટુ ડોર પ્રચારમાં લોકપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવારને જંગી બહુમતથી જીતાડવા કાર્યકરો એક સૂરમાં હાકલ પણ કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news ચેનલની ટીમ પૂણા પશ્ચિમ વિસ્તાર, ખાસ કરીને વોર્ડ નંબર 16ની અંદર છે. અહીંયા પૂણા પશ્ચિમ વિસ્તારની અંદર કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી રહ્યા છે જાણીતા જોગી, જેની પર વિશ્વાસ રાખી ફરી પાછી કોંગ્રેસે ટિકિટ આપી છે તેવા દિનેશભાઈ સાવલિયા, પછી અન્ય બે મહિલા ઉમેદવારો સાથે સુરેશભાઈ છે. આપણે મળીએ દિનેશભાઈથી શરૂઆત કરીએ કે દિનેશભાઈ, તમારી પર ફરી પાછો કોંગ્રેસે વિશ્વાસ રાખી જે ટિકિટ આપી છે તેના માટે શું કહો છો આપ?
સૌથી પહેલી વાત એ કે હું આ વિસ્તારમાં 20 વર્ષથી કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કામ કરું છું. 2010માં પણ પાર્ટીએ મને ટિકિટ આપેલી, 2015માં પણ ટિકિટ આપેલી. 2015ની અંદર પાર્ટીએ ટિકિટ આપી, લોકોએ વિશ્વાસ રાખી મત આપ્યા. તો સૌથી પહેલું કામ અમે એ કરી રહ્યા છીએ કે 5 વર્ષનો લોકોને અમે હિસાબ આપી રહ્યા છીએ. એક નવી શરૂઆત અમે કરી છે કે અમારો હિસાબ જોઈ, અમારું કામ જોઈ અને તમે મતદાન કરો. એટલે મારા વોર્ડ નંબર 16ની અંદર સંપૂર્ણ પેનલ કોંગ્રેસની હતી. લગભગ તમામ સોસાયટીઓની અંદર રોડ, રસ્તા, ગટર, પાણી પ્રાથમિક સુવિધાઓ અમે પૂરી કરી છે. ત્યાર પછી જાહેર સુવિધાઓની અંદર પણ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હોય, હાઈસ્કૂલ હોય, આંગણવાડી, વાંચનાલય, ગાર્ડન, શાંતિકુંજ, આરોગ્ય કેન્દ્ર, આવી જે સુવિધાઓ પણ ઊભી કરી છે. અને અત્યારે છેલ્લા 5 દિવસથી અમે ડોર ટુ ડોર, ઘેર ઘેર ફરી અને હિસાબ આપીને અમે લોકોને કહી રહ્યા છીએ કે લોકશાહીની અંદર જ્યારે ચૂંટણીઓ આવતી હોય ત્યારે સુરત મહાનગરપાલિકાની ચૂંટણી છે, 5 વર્ષ આપણો પ્રતિનિધિ હતો એટલે હિસાબ આપવો જરૂરી છે અને એના આધારે અમે કામના આધારે મત માંગી રહ્યા છીએ.
દિનેશભાઈ, ખાસ કરીને પાછળના 5 વર્ષની અંદર, જે ગયા 5 વર્ષની અંદર તમે ભાજપને હફાવીને જે તમે સતત દોડીને કામ કર્યા છે તે આંખે વળગે છે.
સૌથી પહેલી વાત કે અમે એક વિરોધ પક્ષના કોર્પોરેટર તરીકે જે ચૂંટાઈને આવ્યા, લોકોની આશા અને અપેક્ષાઓ ખૂબ ખૂબ હતી અને એની ઉપર અમે 100% ખરા ઉતર્યા છીએ. જે રીતે અમને આવકાર મળી રહ્યો છે, પ્રતિસાદ મળી રહ્યો છે, લોકોનો પ્રેમ, હૂંફ અને આશીર્વાદ મળી રહ્યા છે. લોકો પણ ઈચ્છે છે કે ફરીથી અહીંયા કોંગ્રેસની પેનલ જીતે, કારણ કે મેં કીધું એમ કે 30-30 વર્ષથી આ વિસ્તાર છે. છેલ્લા 14 વર્ષથી સુરત મહાનગરપાલિકાની અંદર આ વિસ્તારનો સમાવેશ થયો છે. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલ હતી અહીંયા.
8-8 વર્ષ એ કોર્પોરેટર હતા, જે કામ નહોતા થયા, જે લોકોએ ના પાડી હતી કે આ કામ બંધ થઈ જ નહીં, એવા કામો અમે કરીને બતાવ્યા છે. વિરોધ પક્ષમાં હોવા છતાં સામાન્ય સભાની અંદર પ્રશ્નો ઉઠાવ્યા છે, બજેટની અંદર પ્રશ્નો ઉઠાવ્યા છે. અને સૌથી મોટી વાત કરું તો સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં 2015થી 2020ની અંદર 29 વોર્ડ હતા. સૌથી વધારે જો પ્રશ્ન પૂછવામાં આવ્યા હોય તો વોર્ડ નંબર 16ની અંદરથી પૂછવામાં આવ્યા હતા. મારા દ્વારા 48 જેટલા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા અને તમામ જે સમસ્યાઓ તેનું નિરાકરણ આવ્યું છે.
ખાસ કરીને મતદાતા માટે શું કહેવા માંગો છો?
હું આપના માધ્યમથી નહીં માત્ર વોર્ડ નંબર 16 પૂર્ણા પશ્ચિમના મતદારો પણ તમામ સુરત શહેરની જનતાને હું અપીલ કરું છું કે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, 30 વર્ષની ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા એનો એક દાખલો આપીને જનતાને અપીલ કરીશ કે આપણા ઘેર જે પીવાનું પાણી આવે છે એનો વેપાર કરવાનું જે ભારતીય જનતા પાર્ટીએ શરૂ કર્યું છે, જે ખાનગી કંપનીને આપીને ખાનગીકરણ કરવાનું શરૂ કર્યું છે. અમારા વિસ્તારમાંથી અમે વિરોધ કર્યો, અમારો વિસ્તાર બાકાત કરવામાં આવ્યો. સમગ્ર સુરત શહેરની અંદર જ્યાં જ્યાં કોંગ્રેસના કોર્પોરેટર છે, મોટા વરાછા છોડીને ત્યાં ખાનગી કંપની છે, ખાનગી કંપની પાસે પાણીનું કનેક્શન લેવા જવાનું 14,000 રૂપિયા જેવી રકમમાં કનેક્શન મળે. જ્યાં કોંગ્રેસના કોર્પોરેટર છે ઝોન ઓફિસની અંદર કનેક્શન લેવા જવાનું 4200માં કનેક્શન મળે. તો આ છે કોંગ્રેસની કામગીરી. એટલે હું જનતાને અપીલ કરીશ કે એક વખત કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ કરી અને સુરત મહાનગરપાલિકાનું સુકાન કોંગ્રેસ પક્ષને સોંપવામાં આવે, પછી તમે આ સુરતને જુઓ. કારણ કે સુરતને જે શાંઘાઈ બનાવવાની વાત હતી, આ સુરતને સુરત પણ રહેવા નથી દીધું આ ભારતીય જનતા પાર્ટીના શાસકોએ. એટલે હું આપના માધ્યમથી સુરત શહેરની જનતાને અપીલ કરું છું કે એક વખત કોંગ્રેસ પક્ષ ઉપર વિશ્વાસ રાખી અને કોંગ્રેસ પક્ષની સત્તા અહીંયા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર કોંગ્રેસ પક્ષને આપો અને પછી સુરત શહેરને તમે જુઓ.
આપનું નામ?
મારું નામ ઉર્મિલાબેન લલિતભાઈ વ્યાસ.
ઉર્મિલાબેન, શું કહેવા માંગો છો? આપણે જે ટિકિટ આપી છે સાર્થક કરી બતાવશો?
હા, જે ભરોસો જે અમને કોંગ્રેસ પાર્ટીએ જે ભરોસો આપ્યો છે અમારા ઉપર, એ અમે પૂરો કરીને બતાવીશું.
તમે જ્યારે મતદાતાઓ પાસે મત મેળવવા માટે જાઓ છો ત્યારે કેવો પ્રતિસાદ મળ્યો છે એ લોકોનો?
એમનો વિશ્વાસ દેખાય છે કે અમારા જો કામ દિનેશભાઈએ જો કર્યા છે એ હિસાબે અમને લાગે છે કે.
જી, આપનું નામ?
મારું નામ રમાબેન હિતેશભાઈ રાઠોડ,
રમાબેન, આપ શું કહેવા માંગો છો? જો તમે ચૂંટાઈ આવશો તો પહેલું કામ કયું કરશો?
વોર્ડ નંબર 16. ચૂંટાઈને આવશો તમે પહેલું કામ મહિલાઓ માટેનું કરશો, આરોગ્ય માટેનું કંઈ પણ હશે.
જી સુરેશભાઈ, આપનું શું કહેવું છે?
જી, મારું કહેવાનું એક જ છે કે જે 30 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીનું જે સુરત શહેરની અંદર શાસન ચાલી આવ્યું છે ને વારંવાર જ્યારે પણ કોઈ પણ પ્રકારનું ઇલેક્શન આવે તે વારંવાર ફક્ત વાયદાઓ આપવામાં આવે છે, પરંતુ વાયદાઓને જે લોકો દ્વારા પૂરા કરવામાં નથી આવતા એને આજે જનતા ઓળખી ગઈ છે અને આ વખતે જનતા પરિવર્તન ઈચ્છી રહી છે અને આ 30 વર્ષના શાસનને સુરતમાંથી ઉખેડી ફેંકવા માટે જનતા તૈયાર થઈ ગઈ છે એવું લાગી રહ્યું છે.
છેલ્લે મતદાતાઓ માટે શું કહો છો?
મતદાતાઓ માટે એક જ અપીલ છે કે મતદાતાઓ લોકોને જે પાર્ટીના સિમ્બોલ ઉપર જે મત આપે છે એ છોડી અને આજે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલી રહી છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે સુરત શહેરના જે 30 વર્ષના શાસનમાં એના દ્વારા જે લોકો માટે કામ કરવામાં આવ્યા છે, કામના આધારે મત માંગી રહ્યા નથી. જ્યારે એ લોકો આ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આતંકવાદના નામે, રામના નામે મત માંગવા નીકળી રહ્યા છે, ત્યારે એના પરથી જ લોકોએ જાણવું જોઈએ કે એ લોકો કામના આધારે નહીં, પરંતુ જે પ્રમાણે આતંકવાદના નામે મત માંગી રહ્યા છે એને ઓળખી અને જે કામ કરનારા માણસો છે એને મત આપવા જોઈએ.
મિત્રો, હમણાં જ આપણે ચર્ચા કરી હતા વોર્ડ નંબર 16 પુણા પશ્ચિમના કોંગ્રેસના ઉમેદવારો દિનેશભાઈ સહિત સુરેશભાઈ પણ અત્યારે કહી રહ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી એક સમયે એવું કહી રહ્યો હતો કે આપણે શાંઘાઈ બનાવે, પરંતુ તે સુરતમાં રહેવા નથી દીધું. હવે ખરેખર એક તક તમારે કોંગ્રેસને આપવી જોઈએ તેવું અહીંના મતદારો છે, એમને પણ ખાસ વિનંતી છે. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.